નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, આજે એક અતિ મહત્વના વિષય ઉપર ચર્ચા કરીશું ને અતિ મહત્વનો વિષય એટલા માટે બ્લડ ડોનર ડે તરીકે વિશ્વની અંદર ઉજવણી થઈ રહી છે, કે એટલે વર્લ્ડ બ્લડ ડોનર ડે જેની આજે આપણે ઉજવણી કરીએ છીએ. અને blood donor day, blood donate કરવાની વાત આવે એટલે ઘણા બધા પ્રશ્નો એક સામાન્ય વ્યક્તિના મગજમાં આવતા હોય છે કે શું હું બ્લડ ડોનેટ કરીશ તો મને કંઈ પ્રોબ્લેમ થશે, મને કંઈ અશક્તિ કે મારામાં પછી બ્લડની ઉણપ આવી જશે, હું કેટલી એજનો હોઉં તો હું બ્લડ ડોનેટ કરી શકું, હું કઈ પરિસ્થિતિમાં હોઉં તો હું બ્લડ ડોનેટ કરી શકું, શું મારું વજન આટલું છે તો હું બ્લડ ડોનેટ કરી શકું. ઘણા બધા પ્રશ્નો હોય છે એક બ્લડ ડોનરના દિમાગની અંદર. અને ખાસ કરીને કહેવાય ને કે એક માનસિકતા, જ્યારે બ્લડ ડોનેટ કરવા જતા હોય તો એક પેનિકિંગ સિસ્ટમ હોય, કારણ કે એક માણસને સ્વાભાવિક રીતે એક નર્વસ સિસ્ટમ થઈ જાય કે હું બ્લડ ડોનેટ કરીશ તો મને અશક્તિ આવી જશે, હું બેભાન થઈ જઈશ તો શું થશે. એટલે આ પણ એક વસ્તુ દરેક વ્યક્તિના જીવન જ્યારે બ્લડ ડોનેટ કરવા જતો હોય એટલે આ વસ્તુઓ, આ સમસ્યાઓ ફેસ કરતો હોય છે. પરંતુ રક્તદાન એટલે સૌથી મહાદાન આને માનવામાં આવે છે. રક્તદાન કરવું એ મહાદાનની શ્રેણીની અંદર ગણી શકાય. ખાસ કરીને આપણા દેશમાં જો થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય, થેલેસીમિયાગ્રસ્ત પેશન્ટ્સ હોય કે જેમને નિયમિત સમયે બ્લડની જરૂર પડે, ટ્રાન્સફર કરવાની જરૂર પડે, આવી પરિસ્થિતિમાં જો આપણા દેશમાં બ્લડ ડોનેશનને લઈને જો સમજ નહીં હોય, જાગૃતતા નહીં હોય તો કેવી રીતે આ લોકો સુધી પહોંચીશું, એક સૌથી મોટો પ્રશ્ન છે. બ્લડ ડોનેટની વાત કરીએ તો વર્ષમાં 12 કરોડથી વધારે બ્લડ ડોનેટ થાય છે ને એમાં પણ આ વૈશ્વિક આંકડો છે, પણ એમાં ખાસ કરીને જો વાત કરીએ તો જે વિકસિત દેશો છે, ભારત કરતાં વિકસિત દેશો છે, ભારત વિકાસશીલ દેશ છે, પરંતુ એટલું બ્લડ ડોનેટની હજુ એટલી જાગૃતતા નથી, એટલી સમજ નથી. એની પાછળ ઘણી બધી એનજીઓ, ઘણી બધી સંસ્થાઓ કામ કરી રહી છે, કેમ્પો પણ યોજાતા હોય છે બ્લડ ડોનેટને લઈને. અલગ અલગ સામાજિક પ્રસંગો હોય કે પછી રાજકીય પ્રસંગો હોય, એની અંદર પણ ઘણી વખત ધાર્મિક પ્રસંગોમાં પણ કેમ્પો યોજાતા હોય છે બ્લડ ડોનેશનને લઈને. પણ એ જાગૃતતાનો અભાવ કેમ છે, એ એક સૌથી મહત્વનો પ્રશ્ન છે. સામાન્ય રીતે જો વાત થાય કે અકસ્માત થાય કે પછી કુદરતી હોનારત થાય, આવી પરિસ્થિતિમાં બ્લડની બહુ જરૂર પડે, બ્લડ યુનિટની બહુ જરૂર પડે. એક યુનિટ એટલે કે 400 ml એની અંદર બ્લડ આવતું હોય છે. એક પુખ્ત વયની વ્યક્તિ કે જે 18 વર્ષથી ઉપરનો વ્યક્તિ છે અને એકદમ તંદુરસ્ત છે તો એ બ્લડ ડોનેટ કરી શકે, પરંતુ એ જાગૃતતા નથી. અને એ જાગૃતતા ક્યારે આવશે? એક બાજુ આપણે વૈશ્વિક લેવલે ભારતની છાપ છોડીએ છીએ, વૈશ્વિક લેવલે આપણે નામના મેળવી છે, આ બધી જ વસ્તુઓ છે, પરંતુ શું હજુ આપણામાં એ સમજ, એ જાગૃતતા છે કે જે બ્લડ ડોનેશનની લઈને આપણે આજે વાત કરવી છે?
અકસ્માત થાય એટલે આકસ્મિક લોહીની જરૂર પડે, એકાએક તમને લોહીની જરૂર પડે, કારણ કે જો મોટી સંખ્યાની અંદર અકસ્માત સર્જાયો તો એ બ્લડ યુનિટોને પહોંચી કેમનું વળાય એ પણ એક સૌથી મોટી સમસ્યા એક મેડિકલ ક્ષેત્રની અંદર સામે આવતી હોય છે. બીજી વસ્તુ એ છે કે ઘણી વખત એક વ્યક્તિ કે જેને રક્તની જરૂર પડે તો એ પૈસા આપીને રક્ત ખરીદતો હોય છે, પોતાના સગા સંબંધીઓને કહેતો હોય છે કે બ્લડ ડોનેટ કરો, બ્લડ ડોનેટ કરો. પણ એ પરિસ્થિતિ ક્યારે આવે કે જ્યારે એ પરિસ્થિતિ આપણા ઉપર આવે ત્યારે એ વસ્તુ સમજાય કે બ્લડ ડોનેશનની કિંમત કેટલી મહત્વની છે, કે કેટલું મહામૂલું આ બ્લડ આપણે જો દાન કર્યું હોય તો કેટલું મહામૂલું સાબિત થાય છે. કહેવાય છે કે અત્યારે ગરમી છે અને ગરમીના પ્રકોપની વચ્ચે આપણને ઝાડની કિંમત સમજાય, એક વૃક્ષની કિંમત સમજાય, એક હરિયાળીની કિંમત સમજાય, કારણ કે વરસાદ હજુ નથી આવી રહ્યો, વરસાદ પડી રહ્યો છે, નથી પડી રહ્યો એવું થઈ રહ્યું છે, ત્યારે આપણને ખબર પડે છે કે આ ઝાડની કિંમત શું. કોરોનાની અંદર આપણને ખબર પડી કે ઓક્સિજનની કિંમત શું છે, અને એ ઓક્સિજનની કિંમત આપણને ત્યારે ખબર પડી કે જ્યારે આઈસીયુની અંદર લોકોને ફફડતા જોયા, એવા સમાચારો વાંચ્યા, એવી વસ્તુ આપણી સામે આવી, આપણા પરિવારજનોના કેટલાક કિસ્સાઓ આપણે સાંભળ્યા, ત્યારે આપણને ખબર પડી કે ઓક્સિજનની કિંમત કેટલી છે, પ્રકૃતિ સામે ખિલવાડ ન કરવો જોઈએ એની કિંમત ખબર પડી. એવી જ રીતે બ્લડ ડોનેશન કે બ્લડનું દાન કરવું એ કેટલું મહત્વનું છે, આની કિંમત પણ જ્યારે પોતાના ઉપર જેને વીતતી હોય છે ત્યારે ખબર પડતી હોય છે. પણ આશા રાખીએ કે આજના આ કાર્યક્રમ થકી લોકોમાં જાગૃતતા આવે અને લોકો સ્વેચ્છાએ બ્લડ ડોનેટ કરે અને લોકો ખુલીને બહાર આવીને બ્લડ ડોનેટ કરે કે ના, દર 4 મહિને અમારે તો બ્લડ ડોનેટ કરવાનો એક નિયમ બનાવવો જ છે તો બનાવવો છે, ભલે મેક્સિમમ જેટલા નંબરમાં બ્લડ ડોનેટ થાય એવું કરીશું. આ જ વિશે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે ડિમ્પલ ભીમાણી જોડાયા છે, જેઓ બ્લડ ડોનર છે. ડિમ્પલબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
હા, નમસ્કાર.
સાથે ઝલકબેન પટેલ આપણી સાથે છે, deputy medical director Indian Red Cross આપણી સાથે. ઝલકબેન, આપનું પણ સ્વાગત છે. અને હરીશભાઈ પટેલ આપણી સાથે છે, જેઓ પણ બ્લડ ડોનર છે. સૌપ્રથમ તો ડિમ્પલબેન, આપનાથી શરૂઆત કરીએ, કારણ કે આજ તો આપનો દિવસ છે. આ સતત જેટલી વખતથી બ્લડ ડોનેટ કરતા આવ્યા છો, એક એપ્રિશિએશન, એક તમને એક સન્માન પણ મળવું જોઈએ, એટલા માટે આપનાથી શરૂઆત કરી. ડિમ્પલબેન, પહેલી વખત જ્યારે બ્લડ ડોનેટ કરવા ગયા હશો ત્યારે એક મનમાં ઘણા બધા પ્રશ્નો આવ્યા હશે કે ભાઈ આનાથી મને કોઈ તકલીફ થશે તો, અને એના પછી નિયમિતપણે 100 વખત બ્લડ ડોનેટ કરવું, આ પ્રેરણા કેવી રીતે મળી અને આ પ્રેરણા તમે લોકોને કેવી રીતે આપવા માંગશો?
જ્યારે હું 18 વર્ષની થઈ ત્યારે કરવા એ મારા મગજમાં ફિક્સ જ હતું, કારણ કે મેં મારા માતા પિતાને બ્લડ ડોનેટ કરતા જોયેલા, એટલે મને એવો ડર કે એવું નતું, પણ મને એવું હંમેશા હતું કે મારા 18 વર્ષ થશે એટલે પહેલું કામ મારે બ્લડ ડોનેટ કરવાનું છે. અને એ પછી સતત મને જ્યાં સુધી મને કોઈ ઇસ્યુ નહોતા ત્યાં સુધી મેં બ્લડ ડોનેટ કર્યું છે, હજી પણ ચાલુ છે. અને હું લોકોને એમ જ કહું છું કે બ્લડ ડોનેશન કરવાથી કોઈ પણ જાતનું તમને શારીરિક, માનસિક કોઈ જ તકલીફ નથી થતી, તમે ફ્રેશ ફીલ કરો છો, શરીરમાં નવું બ્લડ બને છે.
અને તમને કોઈને મદદ કર્યાનો, આપણા બ્લડ એક વાર ડોનેટ કરવાથી 3 વ્યક્તિને નવું જીવન મળે છે, એટલે એનો એક આપણને સંતોષ મળે છે. પ્લસ તમારું હિમોગ્લોબિન ઓછું હોય તો રેડક્રોસની ટીમ HB કે બીજા બધા રિપોર્ટ્સ કર્યા વગર બ્લડ લેતી પણ નથી, અને એ લોકો તમે બ્લડ ડોનેટ કરો પછી તમારા બધા જ મેડિકલ રિપોર્ટ્સ તમને મોકલે છે, એટલે તમે ક્યાં કેટલા હેલ્ધી છો, શું છે એ પણ તમને ખ્યાલ આવે છે, અને આ સતત થતું રહે છે.
બિલકુલ, એટલે એકંદરે એક રીતે જોવા જઈએ તો બ્લડ ડોનેશન કરવાના ફાયદા એ છે કે આપણને આપણા હેલ્થ વિશે પણ જાગૃતતા કે એની માહિતી મળી જાય. ક્યાંક બહાર જઈને પ્રાઇવેટ સંસ્થાઓમાં જઈને આપણે ચેકિંગ કરાવીએ પોતાનું બ્લડ આપીને, પરંતુ અહીંયા એક સત્કાર્ય પણ થઈ જાય, એક મહાદાન પણ થઈ જાય અને સાથે સાથે આપણા હેલ્થ વિશેની પણ આપણને માહિતી મળી જાય. એક પ્લસ પોઈન્ટ આપણે કહી શકીએ આનો
હાજી, ચોક્કસ.
કે લોકો કઈ નહીં કઈ નહીં પણ પોતાના સ્વાસ્થ્ય માટેની દર 6 મહિને, એક ડોક્ટર કહેતા હોય છે કે દર 6 મહિને તમારા તમારા શરીરની ચકાસણી કરી લેવી જોઈએ કે શું ચાલી રહ્યું છે શરીરની અંદર. અને દર 4 મહિને એક પુખ્ત વયનો વ્યક્તિ દર 4 મહિને એક વખત આપ્યા પછી ચોથા મહિને એ ફરીથી આપી શકે. તો આ કરવાથી એક શારીરિક આપણને આપણી ખબર પડી જાય કે આપણે કેટલા તંદુરસ્ત છીએ. ડિમ્પલબેન.
અને પ્લસ તમને એક આનંદ બી મળે કે તમારા થકી લોકોને નવું જીવન મળે છે. થેલેસેમિયાના પેશન્ટ્સ હોય છે, અત્યારે ઉનાળામાં તો ઘણી બ્લડની શોર્ટેજ હોય, એ લોકો તમારા બ્લડની રાહ જોતા હોય છે.
બિલકુલ.
તો આપણને એ વખતે એવું થાય કે આપણા થકી જો કોઈને નવજીવન મળતું હોય અને આપણે ખાલી એક રેડક્રોસ સુધી જવાનો કે કેમ્પ સાઇટ સુધી જવાનો ખાલી પ્રશ્ન હોય છે, પછી તો બધું એ લોકો જ કરે છે હેન્ડલ, મેનેજ બધું જ, અને બધું જ સરસ રીતે થતું હોય છે. એટલે ક્યાંય તમને એવો પ્રશ્ન ના રહે કે તમને બ્લડ ડોનેટ કર્યા પછી હું માંદો પડીશ, આ પડીશ, એવું કશું જ નથી હોતું. એક જાતનો ડર હોય છે.
બિલકુલ,
તમે પર જાઓ એટલે ડોક્ટર્સ તમને ઘણું બધું સરસ ગાઈડન્સ બી.
એ ડર ઉપર પણ આપણે ઓવરકમ થવાની જરૂર છે, કારણ કે હજુ એ જાગૃતતા નથી, હજુ એ ડરની અંદર કહેવાય કે ગામડાની અંદર પણ ઘણા લોકો હજુ પણ એ પરિસ્થિતિ આપણને જોવા મળે છે કે એ જાગૃતતાના અભાવના કારણે ગામડાના લોકો પણ બ્લડ ડોનેટ કરતા અચકાય છે કે પછી ડરે છે. હરીશભાઈ, જે રીતે 280 વખત બ્લડ ડોનેશન કર્યું અથવા તો 280 વખતથી વધારે પણ ડોનેશન આપે કર્યું હશે, શું પરિસ્થિતિ, કેવો અનુભવ અને આ લાગણી કેવી છે કે જ્યારે 280 નો આંકડો આપ પાર કરો, સાથે સાથે કહેવાય છે કે બ્લડ ડોનેશન જેને કર્યું એને એક સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે કે ભાઈ તમારે જ્યારે આકસ્મિક જરૂરિયાત પડે તો તમે એ બ્લડ ડોનેશન વિનામૂલ્યે કોઈ પણ બ્લડ બેંકમાંથી લઈ શકો છો. એનો એક તો સૌથી મહત્વનો મોટો ફાયદો તો આ જ હોય છે કે પોતાના ઘરમાં કોઈ આકસ્મિક પ્રોબ્લેમ આવ્યો તો એનો આપણે ઉપયોગ કરી શકીએ. પરંતુ 280 વખત બ્લડ ડોનેશન કરવું જેનાથી ઘણા લોકોના જીવનની અંદર બદલાવ આવે, ઘણા લોકોની લાઈફ આપણે સેવ કરી શકીએ, એ લાગણી કેવી અનુભવ કરો છો?
રક્તદાન કરવાથી એક વાર કરો કે 280 વાર, પણ એનો આનંદ અનેરો જ હોય છે.
જી બિલકુલ.
એટલે હું દરેકને કહેતો હોઉં છું કે કરકે દેખો અચ્છા લગતા હૈ. એટલે એક વાર તો વ્યક્તિ આપવું જોઈએ. પછી આપે જેમ કીધું કે રેગ્યુલર બ્લડ આપવાથી કે તમને ફ્રીમાં મળે, એ ફ્રી એક ખોટો કોન્સેપ્ટ છે કે રક્ત તમે બ્લડ બેંકમાં જાઓ તો એ લોકો જે ચાર્જ લે છે એ બ્લડનો ચાર્જ નથી લેતા.
જી
એ જે ચાર્જ લઈ રહ્યા છે એ એમનો ટેસ્ટિંગ ચાર્જ છે, જે ગવર્મેન્ટે એમની ફિક્સ એમઆરપી કરી છે એ હોય છે. એટલે બ્લડ બેંક પોતાની રીતે પોતાની મનમાનીથી પૈસા નથી લઈ શકતું. એ જે બધું લે છે સર્વિસ ચાર્જ, જેવું કે HIV, HBsAg, HCV, malaria, syphilis, પછી બ્લડ બેંકની કોસ્ટ, પછી સ્ટાફનો પગાર, એનું પ્રિઝર્વેશન, એનું ટેસ્ટિંગ, એ બધાનો જે ખર્ચો છે એ ખર્ચો બ્લડ બેંક પાસેથી લેતું હોય છે. એટલે ઘણીવાર અમને કેમ્પોમાં એવું લોકો કહેતા હોય છે કે હું તો બ્લડ આવીને આપી ગયો, પણ મને હું લેવા ગયો ત્યારે મને બ્લડ બેંકે એક્સ એમાઉન્ટ ચાર્જ માંગ્યો. તો એ આપના માધ્યમથી હું માંગુ છું કે એ ચાર્જ એ બ્લડનો ચાર્જ નથી હોતો, પણ આ બધી જે સર્વિસીસ આપે છે એનો ચાર્જ હોય છે.
બિલકુલ
એટલે એવા જે લોકોના મગજમાં હોય છે કે એના લીધે હું ના આપું, તો હું એવાને ખાસ અપીલ કરીશ કે રક્તદાન કરવા જવું જોઈએ અને આ ચાર્જ ગવર્મેન્ટે જે ફિક્સ કર્યો છે એનો એ જ ચાર્જ હોય છે.
બિલકુલ બિલકુલ સાચી વાત કહીને આનાથી ઘણા બધા મિસકન્સેપ્ટ જે હોય છે એ મિસકન્સેપ્ટ દૂર થાય છે. ઝલકબેન, રક્તદાન મહાદાન છે અને આપ તો ઇન્ડિયન રેડ ક્રોસ સાથે સંકળાયેલા પણ છો. શું પરિસ્થિતિ, સૌપ્રથમ જયારે પહેલી વખત એક વ્યક્તિ ડોનેટ કરવા આવે તો એને કેટલા પ્રશ્નો હોય છે, પછી લોકોને જાગૃતતા લાવવા માટે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી કેવી રીતેની કામગીરી કરતું હોય છે, કેવી રીતે અલગ અલગ કેમ્પ કરતું હોય છે, અને જે રીતે હરીશભાઈએ કીધું કે ભાઈ તમે બ્લડ આપો છો પણ સામે મફતમાં નથી મળતું, તો આ અમુક અમુક જે મિથ્સ છે કે મિસકોન્સેપ્ટ છે એ કેટલા છે ને એને કેવી રીતે તમે લોકોથી દૂર કરશો ને એક જાગૃતતા લાવવા માટે શું કહેશો?
એક જાગૃતતા લાવવા માટે હું ખાલી એટલું પહેલા જ ચાલુ કરીશ કે જ્યારે તમે દાન કરવા જાઓ છો તો તમે નિસ્વાર્થપણે દાન કરો છો અને ક્યારે એને પાછું લેવા માંગતા નથી હોતા.
બિલકુલ
તો હું મારી જેટલી પણ એક્સપિરિયન્સ છે રેડક્રોસ સાથે અને આ ફિલ્ડની અંદર, તો હું તમને એક વસ્તુ કહેવા માંગીશ કે જે દાન કરે છે એને ક્યારેય જરૂર નથી પડતી. જે નિસ્વાર્થ રૂપે દાન કરશે એને ક્યારેય લાઈફમાં બ્લડની જરૂર નથી પડતી. હવે જ્યારે તમે પ્રશ્ન પૂછ્યો કે ક્યારે તમારા ડોનર આવે છે તો એમને કેટલા પ્રશ્નો હોય છે, જો એની અંદર કેવું છે કે એજ વાઇઝ પ્રશ્નો અલગ અલગ થતા હોય છે.
બિલકુલ
જ્યારે પહેલી વખત કોઈ પણ 18 વર્ષનો વ્યક્તિ, છોકરો કે છોકરી ડોનેટ કરવા આવે ને, તો એને એવો ડર હોય કે મને તો ઇન્જેક્શન લેવાથી બીક લાગે છે, આ તમે આટલી મોટી સોય કઈ રીતે નાખશો? એટલે વસ્તુ એ જ છે કે એ એક મોમેન્ટનું પેઇન છે. તમે ઇન્જેક્શન લો છો, તમને એક મોમેન્ટમાં પેઇન થાય છે. સેમ આ એક મોમેન્ટનો પેઇન છે જે તમને ખાલી પ્રિક કરીએ છીએ ત્યારે થાય છે અને એ it's just a matter of 3 to 5 minutes કે આખી બ્લડ યુનિટ જે છે એ કલેક્ટ થઈ જાય છે. તો આખા પ્રોસેસમાં લોકોને એવું પણ હોય છે કે કેટલો ટાઈમ લાગશે તમને ડોનેશન લેવામાં, એટલે અમે એવું જ કહીએ, 15થી 20 મિનિટનો પ્રોસેસ છે. તમારી કાળજી એટલે તમારું પોતાનું હેલ્થ સારું રાખવા માટે જે ડોક્ટર છે એ ચકાસશે કે તમે એકચ્યુઅલ ડોનેટ કરી શકશો કે નહીં કરી શકો. અને એના પછી તમારા મનમાં જે પણ ભય હોય છે કે ક્વેશ્ચન્સ હોય છે, એના સવાલ જવાબના ક્લેરિટી આપવામાં આવે છે. ધારો કે કોઈ દવા કે કંઈ ચાલતું હોય જેના કારણે ડોનેશન ના થઈ શકે, તો જે ડોક્ટર છે, જે સ્ક્રીનિંગ કરી રહ્યા છે, જે મેડિકલ હિસ્ટ્રી પૂછી રહ્યા છે ડોનરની, એ જ એ સમજાઈને ડોનરને કહેશે કે તમે રક્ત આપી શકશો કે રક્ત નહીં આપી શકો, રક્ત નહીં આપી શકો તો કેટલા સમય સુધી નહીં આપી શકો. તો આ બધા પ્રશ્નોના જવાબ એક પોઈન્ટ કોન્ટેક્ટ, એટલે કે એક વખત બ્લડ બેંક આવવું કે કેમ્પ સાઇટ આવવાથી બધા દૂર થઈ જાય છે. અને રેડક્રોસ આ કામગીરી કરવા માટે Red Cross voluntary blood donation camp ડોનેશન્સથી આખું ચલાવી રહ્યું છે blood bank. We have a pool of 60,000 blood units per year, એટલે અને all 60,000 are voluntary 100%. એના માટે અમે લોકો જૂથા એટલે કે યુથને પણ ફોકસમાં લઈએ છે, કંપનીઝને ફોકસમાં લઈએ છે, જે લોકોને આવી સોશિયલ એક્ટિવિટી કે જેને સોશિયલ રિસ્પોન્સિબિલિટીનો સમજ હોય એ એમના સાથે ચર્ચા કરીને એમને અવેર કરવામાં આવે છે કે there are people જેને બ્લડની દરેક રેગ્યુલર ઇન્ટરવલ પર જરૂર પડે, જે રીતે થેલેસેમિયા બાળકો છે અને સિકલ સેલના છોકરાઓ છે. Plus there are also people જે આપણે એન્ટીનેટલ મધર્સ, જે રીતે પ્રેગ્નન્ટ લેડીઝ હોય ત્યારે ડિલિવરીના ટાઈમે એમને જરૂર પડે કે કોઈ રોડ ટ્રાફિક એક્સિડન્ટ હોય તો એ ટાઈમે લોકોને જ્યારે જરૂર પડતી હોય છે રક્તની, આ બધા એમરજન્સી સિચ્યુએશન્સ હોય છે. તો રક્તદાન નિયમિત કરવું જોઈએ, જેનાથી આ જે એમરજન્સી સિચ્યુએશન્સ છે એ બ્લડ સેન્ટર રીતે અમે પૂરી પાડી શકીએ.
બિલકુલ. પણ ઝલકબેન, એક પ્રશ્ન તો સામાન્ય લોકોના મગજમાં એક એજ વાઇઝ ફેક્ટરને લઈને મહત્વનો પ્રશ્ન ઉભો થાય છે કે કેટલી એજમાં ક્યાં સુધી ને કેવી રીતે બ્લડ ડોનેટ કરી શકીએ, એ વિશે પણ થોડું એક જાગૃતતા આપજો કે એક સમજણ આપજો કે 18 વર્ષનો હોય તો 30-40 વર્ષે કેટલા ટાઈમ પિરિયડની અંદર એક વખત બ્લડ ડોનેશન રાખ્યા પછી કેટલો ગેપ હોવો જોઈએ અને એના પછી બ્લડ ડોનેશન કર્યું હોય તો ખોરાકની અંદર શું ધ્યાન રાખવું જોઈએ કે જેથી કરીને એક રિકવરી ઝડપથી થાય. અને એક બીજી વસ્તુ પણ એક લોકોના મગજમાં હોય છે કે બ્લડ ડોનેટ કરવાથી શું શરીરની અંદર બનતા જે કેન્સરના જે કોષો છે એ નષ્ટ થતા હોય છે, નથી થતા હોતા, આવા પણ ઘણા પ્રશ્નો હોય છે, તો એ વિશે પણ થોડી સમજણ આપજો.
હું તમને ખાલી એટલું કહીશ, એજ રિલેટેડની આપણે વાત કરતા હોઈએ તો આપણે 18 વર્ષે આપણું ડ્રાઇવિંગ લાયસન્સ, વોટિંગ કાર્ડ, બધી રાઇટ્સ મળે છે.
જી.
એટલે 18 વર્ષ પૂરું થાય એટલે બ્લડ ડોનેશનના રાઇટ્સ મળે છે. ક્યાં સુધી મળે છે? તો 65 વર્ષ સુધીના રાઇટ્સ છે. તમે 18થી 65 મેલ્સ દર 3 મહિને બ્લડ ડોનેટ કરી શકે છે અને ફિમેલ્સ દર 4 મહિને બ્લડ ડોનેટ કરી શકે છે. આ મેં બ્લડ ડોનેશન જે કે આપણે રેગ્યુલર હોલ બ્લડ લઈએ એની વાત કરી. આના સિવાય એક અલગ ટાઈપનું પણ ડોનેશન હોય છે જેને અમે અફરેસિસ ડોનેશન કહીએ છીએ, જેમાં પ્લેટલેટ કે અમુક કણ લેવાના હોય, જેની અંદર આખું બ્લડ ડોનેટ નથી થતું, બટ એ પ્રોસેસ થઈને જે જરૂરિયાત વસ્તુ છે એ કાઢવામાં આવે છે અને એ બાકી બ્લડ પ્રોસેસ થઈને બોડીમાં પાછું જાય છે. તો એ પ્રોસેસને અમે પ્લેટલેટ ફોરેસિસ કહીએ છીએ. અને એક રક્તદાન એટલે કે હોલ બ્લડ ડોનેટ કર્યા પછી 28 દિવસે તમે એક પ્લેટલેટ ડોનેશન કરી શકો છો અને સેમ એક પ્લેટલેટ ડોનેશન કર્યા પછી તમે 28 દિવસે હોલ બ્લડ ડોનેશન કરી શકો છો. બીજી એક વસ્તુ છે કે તમે પ્લેટલેટ ડોનેશન દર 48 કલાકે કરી શકો છો, પણ એક મહિનામાં 2 થી વધારે વખતે નહીં, એટલે કે 12 મહિનામાં 24થી વધારે વખતે ના કરી શકો. આજે અગર ખાલી એક હોલ બ્લડની વાત કરીએ આપણે, તો અગર 18 વર્ષે તમે પહેલું રક્તદાન કરતા હો અને દર 3 મહિને તમે નિયમિત રક્તદાન કરતા રહો તો તમે 65 વર્ષ સુધી 192 એટલે 192 વખત બ્લડ ડોનેટ કરી ચૂકેલા હશો.
જી.
બીજું એક, આપણે રક્તદાન કર્યા પછીની કાળજીઓ શું રાખવાની? તો રક્તદાન કર્યા પછીમાં આપણે પ્રવાહી માત્ર, કારણ કે તમારું 300 થી 400 ml નું બ્લડ લેવામાં આવ્યું છે, જે કે એક ફ્લુઇડ છે, પ્રવાહી છે. આપણે કહીએ છીએ આપણું બોડી 76% પાણીથી ભરેલું છે. એ પાણી કંઈ નથી પણ પ્લાઝમા છે. તો એ જે આપણે બ્લડ લીધેલું છે, તમારી બોડીને એક વોલ્યુમ ડેફિસિટ એટલે કે પ્રવાહી તમારું નીકળી ગયું છે, એને એડપ્ટ કરવા માટે તમને પોસ્ટ ડોનેશન વધારે પાણી પીવું પડશે કે ફ્લુઇડ્સ લેવા પડશે. તમે છાશ, આપણે શું કહેવાય, લીંબુ પાણી, કઈ પણ રીતે પ્રવાહી વધારે લેવાનું થશે. આવું વસ્તુમાં અમે લોકો એવું પણ કરતા હોઈએ છીએ કે જ્યારે તમે ડોનેટ કરો તો એના ડોનેશન પહેલા 2 ગ્લાસ પાણી પીને ડોનેટ કરો, તો તમારી બોડીને એટલું અસર નહીં પડે જ્યારે 300 કે 400 ml blood નીકળી લેવામાં આવી જશે.
બિલકુલ. સાથે જે કોમોર્બિડિટી વાળા હોય કે જેમ કે જેને બીપીની તકલીફ છે કે એવા અમુક પેશન્ટ્સ હોય, તો એ લોકો માટે પણ એ લોકો શું કરી શકે, ન કરી શકે?
હવે આ બધાને એક મિથ છે, આ બહુ જ મોટો મિથ છે કે ડાયાબિટીસ અને બીપી છે તો હું બ્લડ ના ડોનેટ કરી શકું. તો હું અહીંયા ક્લિયર કરવા માંગુ છું કે ડાયાબિટીસ હોય કે બીપી હોય, અગર તમે દવા લો છો તો તમે રક્તદાન કરી શકો છો.
જી.
ડાયાબિટીસ અગર ઇન્સ્યુલિન લે, ડાયાબિટીક વાળા પેશન્ટ અગર ઇન્સ્યુલિન લે છે તો એ રક્તદાન નથી કરી શકતા.
સેમ બીપી માટે છે. બીપી માટે અગર દવા લો છો અને દવાથી બીપી નોર્મલ રહે છે તો તમે રક્તદાન કરી શકો છો. બસ 28 દિવસમાં તમારો દવાનો ડોઝ બદલાયો હોવો ના જોઈએ. ઇન કેસ બદલાયો છે તો 28 દિવસ સુધી તમે ડોનેટ નહીં કરી શકો, એના પછી તમે ફરીથી એલિજિબલ છો ડોનેટ કરવા માટે.
બિલકુલ, ખૂબ મહત્વની વાત. જે અમુક અમુક પ્રશ્નો સામાન્ય વ્યક્તિઓને મગજમાં ઉત્પન્ન થતા હોય એ મુદ્દે આમણે ક્લિયર કર્યું ઝલકબેને. ડિમ્પલબેન, શું હવે પરિસ્થિતિ લાવવી પડશે આપણે કે જે આપણે ઉજવણી કરતા હોઈએ ઘરમાં, જન્મદિવસની ઉજવણી કરીએ, મેરેજ એનિવર્સરીની ઉજવણી કરીએ કે પછી કોઈ સારા પ્રસંગોની ઉજવણી કરીએ, કે એની અંદર એક આપણે એક નાનકડો પ્રયોગ એ કરી શકીએ કે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી શકીએ? ઘણી એવી સંસ્થા છે ઇન્ડિયન રેડ ક્રોસ જેવી કે જે સ્વેચ્છાએ તમારા ત્યાં આવતી હોય છે અને બ્લડ ડોનેશન કરી શકતી હોય છે અને એ કેમ્પ જાતે જ ત્યાં મૂકી જતા હોય છે જો તમે એપ્રોચ કરો તો. શું એવું હવે સામાન્ય વ્યક્તિઓ આપણા ત્યાં કરવું જોઈએ, એવા અભિગમો અપનાવવા જોઈએ?
હા, ચોક્કસ અપનાવવા જોઈએ. હું જ્યાં ડોનેટ કરું છું, સત્યસાઈ સેવા સંગઠન, અમે બહુ 40 વર્ષથી I think regular દર 3 મહિને જુદી જુદી જગ્યાએ કેમ્પ કરીએ છીએ અને રેડક્રોસની ટીમ દર 3 મહિને અમારા ઘરે પણ આવે છે, સેમ રીતે હરીશભાઈના ઘરે પણ હોય છે. અમે બહુ જ રેગ્યુલરલી કરીએ છીએ અને બધા નવા લોકોને પણ ઇન્ફોર્મ કરીએ છીએ કે તમે આપો, જોડાઓ, કશું થતું નથી. અને પ્રસંગોપાત બી અવશ્ય કરવું જોઈએ. જો પહેલી વાર રાખતા હો, ઘરમાં સારો પ્રસંગ આવતો હોય કે ખરાબ પ્રસંગ હોય, પણ ગમે તે પ્રસંગે રાખો તો વધારે સારું છે.
બિલકુલ, ખૂબ મહત્વની વાત કહી કે જે રીતે ઝલકબેને વાતચીત કરી કે દાન એક એવી વસ્તુ છે કે જે તમે આપીને પછી પાછું મેળવવાની આશા નથી રાખતા અને દાન આપ્યા પછી તમે એવી પણ આશા નથી રાખતા કે આનું મને ફળ શું મળશે આવનારા દિવસોમાં. પણ એમને એક કહેવાય ને કે શોર્ટમાં એક વાત કહી દીધી કે જેણે બ્લડનું દાન કર્યું હશે કે રક્તદાન કર્યું હશે એને ભગવાન એવી પરિસ્થિતિ નહીં આવવા દે કે એને બ્લડની જરૂર પડે. આ એક ખૂબ મહત્વની વસ્તુ છે. હરીશભાઈ, જે કહેવાય કે ઓલ્ડ એજ ગ્રુપ હોય, પછી સિનિયર સિટીઝનોના અલગ અલગ જે ગ્રુપો હોય છે, એ લોકોએ પણ ક્યાંક પોતાના પરિવારની અંદર એક જાગૃતતા લાવવા માટેનું શું અભિગમ અપનાવવો જોઈએ કે લોકોને ધીમે ધીમે યંગ જનરેશન છે એને બ્લડ ડોનેશન કે રક્તદાન કરવા માટે જાગૃત કરે?
એટલે હું એવું ચુસ્તપણે માનું છું કે 18 વર્ષથી 65 વર્ષ, 18 વર્ષથી 65ની ઉંમર સુધી રક્તદાન કરવું જોઈએ અને 65થી પછી આપણે રક્તદાન નથી કરી શકતા તો લોકોને મોટિવેટ કરી અને રક્તદાન કરાવવું જોઈએ.
જી.
એટલે 65 વર્ષ તમે રક્તદાન કર્યું છે તો તમારી પાસે બહોળો અનુભવ છે, રક્તથી કંઈ થતું નથી એવું તમે કહી શકો છો. અને તમે જ્યાં આગળ સ્કૂલ છે, કોલેજીસ છે, જે પોટેન્શિયલ ડોનરો છે, કોલેજવાળા યંગસ્ટર્સ છે, એને તમે જઈને મોટિવેટ કરી શકો છો કે ભાઈ, મેં આટલી વાર રક્તદાન કર્યું છે અને એને રક્ત આપવાથી કંઈ કોઈ પણ જાતની ઉણપ થતી નથી, કોઈ તકલીફ પડતી નથી અને બહુ સાયન્ટિફિકલી આ બ્લડ લેવામાં આવે છે કે બોડીના અંદર પર કેજી 75 ml blood હોય છે અને ટોટલ વોલ્યુમ ના જે રિઝર્વ 30% છે એના બી 30% બ્લડ લેવામાં આવે છે. એટલે આપણે ઘણીવાર જોઈએ છે કે એક્સિડન્ટ કેસની અંદર લોહી વહી જતું હોય છે તો પણ માણસ જીવતો હોય છે. એટલે 300 ml blood લેવાથી માણસને કંઈ મેજર તકલીફ થવાની નથી.
થવાનું નથી.
એટલે એ બધા ટાઈપના મિથ કાઢી નાખી અને જો રક્ત માટે આગળ આવે તો ઘણો ફાયદો થાય અને આપની જે ક્રાઇસિસ હોય છે એ ક્રાઇસિસ એવોઇડ કરી શકાય.
બિલકુલ બિલકુલ બિલકુલ. જે બ્લડ યુનિટને લઈને જે ક્રાઇસિસો છે એ ક્રાઇસિસ દૂર થાય એ માટેનો પ્રયત્ન ઝલકબેન, સરકાર દ્વારા શું કરવું જોઈએ? કારણ કે જે પરિસ્થિતિ છે એ કોલેજોની અંદર નાના નાના જો સ્કીટ આપે કે પછી એક નાના નાના નાટ્યાત્મક પ્રયોગો કરીને જો બાળકોને સમજાવવામાં આવે કે ભાઈ એક્સિડન્ટ થયો, ઇમરજન્સી બ્લડની જરૂર છે, પરંતુ બ્લડ નથી મળ્યું, એના કારણે બહુ મોટી ડેથ થઈ ગઈ કે બહુ મોટું ડ્રાસ્ટિક પ્રોબ્લેમ આવી ગયું, તો આવા નાના નાના પ્રયોગો થકી શું બાળકોની અંદર યુવા અવસ્થામાં જે કોલેજ પીરિયડમાં છે એ લોકોને આપણે જાગૃત કરી શકીએ? સરકારે શું ઇનિશિયેટિવ લેવા જોઈએ?
એટલે આ વસ્તુમાં હું ખાલી એટલું કહેવા માંગુ છું કે એક માસ મીડિયા અને એક સોશિયલ મીડિયા, આ બંને બહુ મોટો પ્લેટફોર્મ છે અને આજની યુથ એક સોશિયલ મીડિયા એડિક્ટ છે, ઇન સિમ્પલ વર્ડ્સ.
જી.
તો જ્યારે પણ એ નાના શોર્ટ્સ કઈ કઈ પણ રીતે આ ઇમ્પોર્ટન્સ ઓફ બ્લડ ડોનેશન અને ડોનેશન અવેરનેસનો નાના નાના ક્લિપ્સ બનાવે કે તમારું બ્લડ કયા કોને જઈ શકે છે, થેલેસેમિયા શું છે, આજે કોઈ પણ વ્યક્તિને થેલેસેમિયા શું છે એ ખબર જ નથી હોતી, એ બ્લડ બેંક કે થેલેસેમિયા બાળકોને નથી જોતા.
રાઈટ
તો હું આ વસ્તુ કહેવા ડેફિનેટલી માંગીશ કે સરકારને એક નાના ક્લિપ્સને અમુક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સમાં અને એ રીતે કે ખોટો મેસેજ ના જાય. આપણે એવું કહેવા નથી માંગતા કે રક્તથી કોઈનો જીવ જતો રહેશે કે હંમેશા જતો જ રહે છે, એવું ક્યારે નથી હોતું.
રાઈટ.
પણ રક્ત એક બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરતો હોય છે એની અંદર, અને જો ટાઈમે પર્ટિક્યુલર માણસને કે વ્યક્તિને બ્લડ ના મળે તો એના સર્કમસ્ટેન્સીસ શું થઈ શકે છે એ એક જાગૃતતા રીતે છોકરાઓને દેખાડવા જોઈએ.
જાગૃત.
તો એનાથી શું છે કે એ એક એવું એજ છે જ્યારે તમે બધું શીખતા હો છો અને એમાં આ એક વસ્તુ શીખશો તો ઓટોમેટિકલી એ તમારે લાઈફ ટાઈમ ચાલવાનું છે અને એ જનરેશન ચાલશે.
બિલકુલ બિલકુલ સો બિલકુલ. એ એક વખતે મગજની અંદર જો છપાઈ ગયું, ફોટોજેનિક પ્રોસેસ થઈ ગઈ, તો એ આખી લાઈફ ટાઈમ એ વસ્તુ ચાલવાની છે.
કરેક્ટ.
ડિમ્પલબેન અને હરીશભાઈ, મને શોર્ટમાં એક મેસેજ આપી દેજો. આજે બ્લડ ડોનેશન દિવસ છે, શું મેસેજ આપશો લોકોને? ડિમ્પલબેન, શોર્ટમાં.
બધા યંગસ્ટર્સથી માંડી 65 સુધીના બધા, ભલે તમે 50 વટાવી ગયા છો, એક પણ વાર બ્લડ ના આપ્યું હોય, એક વાર ટ્રાય કરો, પછી તમે જ્યાં સુધી તમને એવું થશે કે કેમ મેં આટલું બ્લડ આપવાનું ચાલુ કર્યું.
જી બિલકુલ. હરીશભાઈ, આપના થકી એક મેસેજ.
હું દરેક દરેક વ્યક્તિને એમ કહીશ કે એ એવી રાહ ના જુએ કે મને કોઈનો કોલ આવશે કે બ્લડની જરૂર છે ત્યારે જ હું આપવા જઈશ. એ વ્યક્તિ બ્લડ બેંક ઉપર જઈને જોશે તો 24 કલાક કોઈ ને કોઈ વ્યક્તિ બ્લડ બેંકમાં લોહી લેવા માટે ઊભો હોય છે. It means બ્લડની જરૂરિયાત 24 કલાક છે. એ એવી વસ્તુ છે કે જે આપણે ફેક્ટરીમાં બનાવી નથી શકતા અને આપણે જ એને ડોનેટ કરીને બીજા કોઈકને લાઈફ સપોર્ટ કરવા આપી શકીશું. તો રાહ જોવાની જરૂર નથી, પ્રાયોરિટીમાં જઈ અને રક્તદાન કરવું જોઈએ.
બિલકુલ, પ્રાયોરિટીમાં જઈને રક્તદાન કરવું જોઈએ. ખૂબ મહત્વના વિષય ઉપર આજે ચર્ચા થઈ. વિશ્વ બ્લડ ડોનર ડે તરીકે આજના દિવસની ઉજવણી કરીએ છીએ. મહત્વની ચર્ચા થઈ, ઘણા બધા મિસકોન્સેપ્ટ હતા એ પણ ક્લિયર કર્યા ઝલકબેને અને સાથે સાથે ડિમ્પલબેન અને હરીશભાઈ કે જેમણે ઘણી વખત બ્લડ ડોનેશન કર્યું છે, એમનો અનુભવ પણ એમણે આપણી સાથે શેર કર્યો. એટલે જરૂરી એ છે કે રાહ જોયા વગર જાઓ નજીકના બ્લડ ડોનેશન કેમ્પની અંદર ને બ્લડ આપો. ડિમ્પલબેન, ઝલકબેન અને હરીશભાઈ, આપ ત્રણે અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપી બદલ ત્રણેયનો આભાર. Thank you very much.
Thank you.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલની અત્યારની આ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.